જમવામાં આજે આપણી ફેવરિટ વસ્તુ હતી, ઘરે જઈને આપણે બરોબર એટલે મમ્મી બનાવી દેતા ઢોકળીનું શાક. આ આપણું ફેવરિટ છે. શું ખાવું તારે? તો છેલ્લે ઢોકળીનું શાક બનાવી દેતા મમ્મી. આખા ઝાડવા ઉપર વેલ છવાઈ ગયેલી. લઈ આવી રાજકોટથી ના લેવા હતા બાલાજીનો ફરાળી ચેવડો, વઘારેલી ચેવડાની રેસીપી. આખી ગેંગ આવી ને. હેલો દોસ્તો, આપણે આવી ગયા જમવા હતું, બે ગયા જમવા. જમવામાં આજે આપણી ફેવરિટ વસ્તુ હતી, ઘરે જઈને આપણે બરોબર એટલે મમ્મી બનાવી દેતા અને ઘરેથી પાછા આવીને તોય મમ્મી તે છેલ્લે દિવસે બનાવીને દે. તો આપણે ફેવરિટ વસ્તુ શું હે બતાવી. રોટલી, ઢોકળીનું શાક, આ આપણું ફેવરિટ છે. મમ્મી રોજ બનાવી દે જે કંઈ નતા. અને આ છાશ છે. આસામમાંથી ઘરે જતા ને એટલે એમ કહેતા કે હું બનાવીને રાખું, તો એમ કહેતો ઢોકળીનું શાક બનાવીને રાખજો. અને અહીંયાથી પાછો ડ્યુટીએ જતો ને ત્યારે એમ શું ખાવું તારે, તો છેલ્લે ઢોકળીનું શાક બનાવી દેતા મમ્મી. તો આ ઢોકળીનું શાક હે તો ખાવામાં પડી જાય જલસા. ખાઈ પી લઈ અને પછી વિડીયો અપલોડ કરવાનો બાકી છે તો એ કરી નાખી. હેલો દોસ્તો, નીકળી ગયા વોકિંગ કરવા જવા માટે. આજે કીધું કંઈ કામ હતું નહીં તો અંદર જાય સ્ટેશનમાં વોકિંગ કરવા, તો કીધું ના ગયા નથી એટલે તો મળીએ રસ્તામાં. જો આ આપણા સ્ટેશનની ગ્રીનરી છે, કેમ બાકી ઝાડવા મસ્તીના હે ને, આખા ઝાડવા ઉપર વેલ છવાઈ ગયેલી. હાલો દોસ્તો, પહોંચી ગયા ઘરે અને વાગ્યા હાંજના પોણા છ. અંધારું જોઈ લ્યો થોડું ઘણું હવે અંધારું થવા ઉપર જ આવ્યું. અને કાલ આપણે જે શર્ટ દઈ આવ્યા હતા લઈ આવ્યા શર્ટ આપણે. હાલો દોસ્તો, હાલીને આવીને બેઠા હતા અને ઘરે વાત કરી બેન આઈરે અને પછી બેસી ગયા જમવા. આજે મંગળવાર હતો, હતો એક ટાણું હતું બપોરે ને અત્યારે ફરાળ. તો ફરાળમાં હું એ તમને બતાવી દઈ. હા, એ વઘારેલો ચેવડો છે ને છાશ છે અને આપણે ચેવડો રાજકોટથી ના લેવા હતા બાલાજીનો ફરાળી ચેવડો, કેમ કે અહીંયા હરખો ચેવડો મળે નહીં એટલે સમજ્યા. અને આપણે શોર્ટ વિડીયો આવી જાય કાલે વઘારેલ ચેવડાની રેસીપી કાલ સાંજ સુધીમાં પહોંચી જાય બરોબર. બનાવી લીધો વિડીયો, હવે એડિટ કરીને એને અપલોડ કરવાનો બાકી છે. આજ તો આપણું જૂનું દોસ્ત આવ્યો દૂધ પીવા હતું, કોઈ બીજું કોઈ એ નહીં એટલે ભાઈને મોજ પડી ગયો. બે વાટકા દૂધ પી જાય આકલું, બધાને દૂધ આજ પી જાય. બોલાય આવ્યો ભૂરો, બાકી બધાને જોઈ લે આખી ગેંગ આવી ને. પેલા એકલું હતું આખું, પછી ભંત ભંત બોલાવીને આવ્યું, બાકી ગેંગ આવી ગઈ આવી.
દોસ્તો, દૂધ પાઈ દીધું આપણા ભાઈબંધને. પહેલાં એક આવ્યું હતું જૂનું ભાઈબંધ હતું એ, પછી બધી ટોળકીને આખું બોલાવીને લઈ આવ્યું ચાર પાંચ જણાને. પછી દૂધ પાઈ દીધું ને તાળા મારી દીધા છે આપણે. અને હવે જોઈ વિડીયો એડિટ કરી નાખી અને પછી સુઈ જાય. સવારે જવાનું હતું ડ્યુટીએ, એટલા માટે. ચાલો, વિડીયો નાની જ આપણે એન્ડ કરી. જય માતાજી, જય દ્વારકાધીશ.